મારો મારો આજ મારો, મારો આજ મારો, અમને મારો. કાલ પ્રધાન મારા ને, કાલ પ્રધાન મારા ને, મારો અમને, અમને મારો, અમને મારો, અમને મારો, અમને મારો. કાલે પ્રધાને મારીને તમે અમને મારો, મારો. બરોબર છે, પોલીસ ને કહેવા માંગીએ છીએ, કાલે નિર્દોષ લોકોને તમે માર્યા છે. નહીં મારો કોઈ અંદર નહીં બાપ, રોડ બંધ થાવ તો સિટી બસ માંગી નાખો.
આજે તમે દ્રશ્યો જોયા છે એ રાજકોટના છે, જેમાં ગઈકાલે રાજકોટમાં એક સિટી બસ દ્વારા 8 લોકોને અડફેટે લેવામાં આવ્યા, 3 લોકોના મૃત્યુ થયા. તેને લઈને સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગયો છે. ચારે બાજુ આ ઘટનાની ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. તેના કારણે વિપક્ષ સતત સત્તા પક્ષ પર પ્રહારો કરી રહ્યું છે અને આ ઘટનાને કારણે જ રાજકોટમાં હાલ Congress અને NSUIના વિદ્યાર્થીઓ દ્વારા સત્તા પક્ષની સામે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓને પોલીસ પકડીને લઈ જઈ રહી છે અને સતત જે છે તે કોંગ્રેસનો વિરોધ સત્તા પક્ષની સામે જોવા મળી રહ્યો છે. અને બીજી બાજુ આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. જે રીતે ગુજરાતમાં સતત ગુનાઓ વધી રહ્યા છે, કાયદો વ્યવસ્થા તૂટી રહ્યા છે, કાયદાનો ડર નથી રહ્યો, અસામાજિક તત્વો વધી રહ્યા છે, ગુંડાગર્દી વધી રહી છે અને જ્યારે બીજી બાજુ મહાનગરોમાં પણ સિટી બસ જે રીતે બેફામ બની ગઈ છે, તેમાં સરકારી ડ્રાઈવરો તો એવી વિચારસરણી સાથે બસ હંકારતા હોય છે કે અમે તો સરકારના ડ્રાઈવરો કહીએ, અમે તો જો કોઈ પણ ગુનો કરીશું તો ચોક્કસથી સરકાર અમને બચાવવાનો પ્રયત્ન કરશે, એટલા માટે જો અમે કોઈ પણ ગુનો કરી શકીએ છીએ અને કોઈ પણ ડર વગર કરી શકીએ છીએ, આવી વિચારસરણી સાથે તેઓ સિટી બસ હંકારતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે રીતે સિટી બસના કારણે 3 લોકોના મૃત્યુ થઈ ગયા, 8 લોકો અડફેટે લેવાઈ ગયા, તેમને ઈજા પહોંચી, એટલે એ અત્યંત નિંદનીય બાબત જે છે તે ગુજરાત માટે કહી શકાય, વહીવટી તંત્ર માટે કહી શકાય. જે રીતે કાયદો અને વ્યવસ્થા તૂટી રહ્યા છે તેના માટે સૌથી મોટી નિંદનીય બાબત આ કહી શકાય. અને વાત કરવામાં આવે તો આ ઘટનાથી માત્ર રાજકોટની પ્રજામાં જ રોષ છે તેવું નથી, પરંતુ ગુજરાતની દરેક વ્યક્તિ જે છે તે હાલમાં ગુસ્સે જોવા મળી રહી છે આ ઘટનાને કારણે, કારણ કે સતત સિટી બસના અકસ્માતો હવે મહાનગરોમાં વધી રહ્યા છે. એટલા માટે વહીવટી તંત્રએ આના ઉપર એક્શન લેવું ખૂબ જ જરૂરી છે અને તેના કારણે જ આજે રાજકોટમાં Congress અને NSUIના વિદ્યાર્થીઓ દ્વારા સત્તા પક્ષની સામે વિરોધ નોંધાવવામાં આવ્યો, લોકોની વ્યથા જે છે તે જણાવવામાં આવી. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારો મારો આજ મારો, મારો આજ મારો, અમને મારો. કાલ પ્રધાન મારા ને, કાલ પ્રધાન મારા ને, મારો અમને, અમને મારો, અમને મારો, અમને મારો, અમને મારો. કાલે પ્રધાને મારીને તમે અમને મારો, મારો. બરોબર છે, પોલીસ ને કહેવા માંગીએ છીએ, કાલે નિર્દોષ લોકોને તમે માર્યા છે.
નહીં મારો કોઈ અંદર નહીં બાપ, રોડ બંધ થાવ તો સિટી બસ ભાંગી નાખો. બરાબર એ સાહેબ, એ મારતા ને, અડતા નહીં, અડતા નહીં, અડતા નહીં સાહેબ. મારો, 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 ફાટક સાહેબ, મારો, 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 અમને મારો, મારી નાખો.
મારી નાખો તો મારી નાખો,
રાજકોટની પ્રજા માટે મારો
પ્રશ્ન માટે હંમેશા લડશું. બરાબર.
રાજકોટની પ્રજા માટે મરવા તૈયાર છે રાજકોટની પ્રજા.
તમે મારો.
સાહેબ.